બધા અત્યારે બહાર રખડે છે. આપણો એસકે ભાઈ છે ને, એ બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા ગયો. ધમુના ને એના એસકે, ભરત. તો હેલો દોસ્તો, welcome back to my new video. કેમ છો બધા મજામાં? તો આજના નવા વ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે અઢી ત્રણ વાગી રહ્યા છે, અઢી ત્રણ જેવું થઈ ગયું છે. હું મિત્રો કાલ ગયો હતો નાઇટમાં, તો આજ આવીને વહેલા આવીને સુઈ ગયો હતો. અત્યારે જાગી ગયો, જાગીને આવ્યો છું. અમારા ગામનું તળાવ છે અહીંયા, જો આ રીતનું કંઈક તળાવ છે અને તળાવ આખું છે ને ખાલી પડ્યું છે. ઢોર અંદર, ઢોર એટલે ગાયું ને ભેંસું ને એવું જો અંદર આ રીતે કાંઈક આંટા મારે છે. અને હું કાંઈક આવો આંટા મારું છું. કેમ કે મિત્રો હું છે ને જાગી ગયો ને ઘરે ગરમી થતી છે ને ત્યાં એમ આંટો મારવા આવ્યો. અહીંયા વસા અમારા મેડીમાં બેઠા છે મારા મામાને એના, અહીંયા આંટો મારવા આવ્યો. અને મેં કીધું એટલામાં જોઉં છે કંટોલા ચડે તો કંટોલા તો કાંઈ ચડતા નથી. તો મેં કીધું નવરા નવરા કેટલા ટાઈમથી વ્લોગ બનાવ્યો નથી, તો મેં કીધું એક વ્લોગ શૂટ કરી નાખ્યું. તો મિત્રો આજના વ્લોગમાં મારે કહેવાનું એટલું જ થાય છે, કહેવાનું કાંઈ નથી થતું, કહેવાનું એટલું જ નહીં, કહેવાનું કાંઈ નથી થતું. કેમ કે હું કેવું, હમણાંથી ક્યાંય આપણે રખડવા તો કાંઈ જાતા છીએ નહીં. ઓફિસ ને ઓફિસથી ઘર ને ઘરથી ઓફિસ ને ઓફિસથી ઘર, બાકી કાંઈ નહીં, આપણે કહેવાનું કાંઈ થતું નથી. તો આવી રીતના આમ કાંઈક જંગલ જેવું છે, એમાં હું રખડું છું. તારે ઘરે ગરમી થાય તો શું કરવું, રખડવું જ પડે ને. જો આવું બધું છે મિત્રો, કંટોલા તો આપણને કંઈ સીડ્યા નહીં, બરોબર. તો હું શું કહું, હું કેટલા ટાઈમથી વ્લોગ બનાવું છું, વ્લોગ બનાવવામાં આપણને કંઈ બહુ ખાસ જામતી છે નહીં ને આવું બધું છે. જો અમે તમને થોડી ઓલી લાલ ધજા દેખાતી છે, ત્યાં માતાજી બેઠા છે. તો આપણને મિત્રો છે ને કેટલા ટાઈમથી આપણે વ્લોગ બનાવી છીએ, પણ વ્લોગ બનાવવાની આપણને કાંઈ જામતી છે નહીં, કેમ કે આપણે એમાં સક્સેસ બહુ જાતા છીએ નહીં. આ ક્યાં આવ્યું જો તો અહીં ક્યાંય હલાય એવું છે નહીં. આવું બધું છે આમ જો કાંટા ને બાંટા ને બધું જંગલ જેવું આમ ફરીને અહીંયા હલે, અહીંયાથી હલાય એવું છે. કાંટા છે જો ન કરે, આવા કાંટા છે. એમાં હું હાલ્યો જાઉં છું, એક કાંટો પગમાં કરી જશે ને. તો મિત્રો હું એમ કહેતો હતો, આપણે ઘણા ટાઈમથી વ્લોગ બનાવી છે, વ્લોગમાં કંઈ જામતી છે નહીં, આપણને કંઈ સફળતા મળતી નથી એમાં, બરોબર. હું બધાને જો ધમુના ને એના એસકે, ભરત, પછી આપણે શેખભાઈ, લાલજી શિયાળ, પીજી પરમાર, પછી રાકેશ ગુજારિયા, પછી રાકેશ ગુજરિયા, પછી કયું ઓલું નામ છે સારું, એ બધાના હું વ્લોગ જોઉં છું. પેલા આ બતાવી દઉં, જો તમને માતાજીના દર્શન કરી દઉં. હું કહેતો હતો ને હમણાં, તો આવું આવી રીતના કંઈક છે. આવો કાંઈક ઓટો બનાવ્યો છે, કેટલા ટાઈમથી લીધો આવો નહોતો, અહીંયા દર્શન કરી લીધા. મિત્રો બધાને હું બ્લોગ જોઉં છું, બધા અત્યારે બહાર રખડે છે. આપણો એસકે ભાઈ છે ને, એ બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા ગયો છે. એમાંથી એક બેના કા ત્રણના દર્શન કર્યા, બેના કા ત્રણના દર્શન કર્યા છે. બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા ગયો છે, એ રહેવા વયો ગયો છે બહાર એના ગામડેથી, બરોબર. હવે એના ગામડેથી બહાર રહેવા વયો ગયો છે. આપણે ધમુને એને મળવા ગયા હતા, એસકે ભાઈને આપણે મળવા જવાનું હતું, પણ એના ગામડેથી બહાર રહેવા વયો ગયો છે. ગોવા બાજુ રહેશે, ગો દમણ રહેશે. આ જો દમણ એ બે મિસને એસકે બે રહેશે. તો આપણે ત્યાં જવાનું હતું એસકેના ગામડે, ત્યાં દમણની એસકેના ગામડે. કેમ કે દમણ આપણે જઈએ ને તો અત્યારે આપણે મંદી છે, અને મંદીના માહોલમાં મિત્રો આપણે ત્યાં એને મળવા જઈએ ને દમણ, તો આપણો પગાર વ્યો જાય આખો. પંદર સત્તર હજારનું કામ કરતા હોય, વધીને વીસ હજારનું કરતા હોય કે બાવીસ હજારનું કરતા હોય, એ આખો આપણો પગાર વ્યો જાય. એટલે ત્યાં એને મળવા જવાય નહીં. ગામડે આવશે ક્યારેક તો આપણે એને મળવા જઈશું. આ હુડિયાના વેલા છે, હુડિયા એને જડતા ને કંટોલા નથી જડતા. દેખાય એમાં તમને ક્યાંય એક હુડિયું? તો હું શું કહેતો હતો, આપણે એને મળવા જવાય નહીં. જ્યાં આપણે મળવા જવી તો આપણો આખો પગાર વ્યો છે, એટલે એસકે ભાઈને મળવા જવાય નહીં. એ જ્યાં બાર જ્યોતિર્લિંગના દર્શન કરે છે એ આપણે બ્લોગ આમને જોયા કરાય. અને એ ભાઈ રહેવાના કહેતા હતા રેન્જ રોવર ચૌદ તારીખ સાતમો મહિનો બે હજાર સત્તર, ઓલા બે હજાર સત્તર હું બે હજાર છવ્વીસના રોજ એ રેન્જ રોવર રહેવાના છે ભાઈ. કેમ કે આ ગાડી લઈને ફરવા જતા હતા, બાર જ્યોતિર્લિંગના દર્શન કરે, તો એમાં કંઈક ગાડીમાં કંઈક ફોલ્ટ આવી ગયો છે. વાહન છે એટલે નહીં નવો ફોલ્ટ તો આવ્યા કરે, તો એ ગાડીમાં એને કંઈક ફોલ્ટ આવી ગયો છે. તો એને લાઈવ કર્યું હતું, લાઈવમાં ભાઈએ કીધું હતું. તો આપણે જોવી કે એ ભાઈ રેન્જ રોવર રહેશે કે નથી રહેતા, બરાબર. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આગળ આગળ શું કરવાનું છે એ તો મને નથી ખબર, કેમ કે પરસેવો તો ગરમી તો બહુ થાય, ઘરે અજબારી ગરમી થાય, અહીંયા અજબારી ગરમી. ઘરે તો મારા મમ્મીને દવાખાને ગયા હતા, તો દવાખાનેથી એ પછી તો ફોન આવ્યો તો ઘરે આવી ચા પાણી પીવા. કીધું મારે નથી પીવી, અહીંયા ઘરે ગરમી થાય એટલી, અહીંયા એટલી ગરમી થાય, જવું ક્યાં? જો અમારા મેડીમાં છે ને ત્યાં કાંઈક આવો લુક છે. જો ભાઈ હરિયાળી હરિયાળી જ છે પણ અહીંયા.
હું અહીંયા ઊભો છું, ઓટો છે સામે. અને આ જો વરસાદી માહોલ આવ્યો ને તો આવું કંઈક વાતાવરણ બધું થઈ ગયું છે. ટૂંકમાં મજા આવે એવું છે એમ, કેમ કે અહીંયા પવન હોય ને તો અહીંયા મજા આવે એમ, કેમ કે પવન લાગે અને ખુલ્લું રહ્યું એને બદલે અહીંયા પવન નથી. આમ જો તો કાંઈ હલતું નથી આ બધું. આમ જો સુનસાન પડ્યું છે બધું, સબ ખતમ હો ગયા છે. મિત્રો, એસકેની હમણે એના ગામડે ગયા હતા ને ત્યારે એના મમ્મીને એને કીધું હતું કે મારા ફ્રેન્ડ સર્કલની બધાની કોમેન્ટો આવે છે કે તમે એકલા એકલા બહાર વી ગયા, મમ્મીને ને તમારા મમ્મીને ને તમારા પપ્પાને કેમ ન લઈ ગયા? તો એસકે ભાઈનું કહેવું એવું છે, એસકે ભાઈના વિરોધમાં અત્યારે બધા માણસો હાલે છે, એટલે એ બહાર રહેવા વી ગયા છે. તો એ જ્યારે બધાને જવાબ આપશે ને એસકે, ત્યારે એ એના મમ્મીને એના પપ્પાને એને લઈ જશે. એ લગભગ હવે અહીંયા આવવાનો છે નહીં, પાછો દમણ ને દમણ જ રહેવાનું, કેમ કે ત્યાં એને ફ્લેટ લીધો છે, મકાન લીધો છે. એટલે એસકે ભાઈ, આપણે કંઈક સાચું કહેવાનું થતું નથી, આગળ વધો, બરાબર. માતાજી ભગવાનની તમારા ઉપર સાંયો રહે ચાર હાથનો, આગળ વધો, મહેનત કરો, બરાબર. અમારી જેવા ગરીબ ક્રિએટરને આગળ આવો, આગળ લાવો. હું તો થાકી ગયો આમ જો તો, રખડી રખડીને કંટોલા ગોતતો હતો પણ મને ક્યાંય કંટોલા ન જડે. આમ જો આવા બધા વેલા છે પણ કંટોલા નથી જડતા. તો મિત્રો, એસકે ભાઈને પણ સપોર્ટ કરજો, બરાબર. કેમ કે આપણને આ નવું નવું બતાવ્યા કરી અને આપણે ઘરે બેઠા બેઠા જોયા કરી, વગર ખર્ચે, ક્યાં બહાર જવું નહીં, બરાબર. અને બસ હવે તો હું કેવું ભાઈ વિશે કહેવા માટે તો ઘણું છે, પણ કંઈ કહેવા જેવું નથી. આપણે એને મળશું ને ત્યારે રૂબરૂ ફેસ ટુ ફેસ થઈશું ને ત્યારે આપણે એને કહીશું, બાકી તો કાંઈ નહીં. ગરમીની એટલી હૈયા થાય છે ને મિત્રો, હું વાત પૂછું, આટલી હૈયા ગરમી થાય છે, એમ પણ હાથ દુખવા માંડ્યો એક બાજુનો. ને બસ કંઈ કેવું નથી હવે. ભાઈ રખડે છે તો આપણે જોયા કરવી, નવું નવું બચાવું બતાવે છે એવું. હવે ઘરે વહી જવું છે, કેમ કે તરસ લાગી છે થોડીક, અને અહીંયા હવે ગરમી થાય છે એટલે પંખે નવો જૂનું ગરમી, પંખે બેઠા બેઠા પિક્ચર બિક્ચર જોઈ વાહો આખો ખુલ્લી ગયો છે, જો પરસેવો પરસેવો થઈ ગયો. તો વ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેશે, બરોબર. ઘરે એવું લાગે તો તમે ક્લિક કરશો. આવજો, ટાટા, બાય બાય. વ્લોગ જોવાની મજા આવે તો લાઈક છે, સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આજના વ્લોગમાં આટલું જ.